નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
સમાચારના સ્પોન્સર છે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાત.
બગસરા ખાતે શ્રી વરિયાવંશ પ્રજાપતિ સમાજવાડીના નવનિર્માણ અર્થે ભૂમિદાતાઓના હસ્તે ભૂમિપૂજન તથા દાતાશ્રીઓનું સન્માન તારીખ ત્રણ છના રોજ યોજાયું હતું. આ તકે ભૂમિદાતાશ્રી મોરાણિયા પરિવારની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર વિધિ તેમજ ભૂમિપૂજન કરાયું હતું. ભૂમિપૂજન બાદ યોજાયેલ સભા સત્કાર સમારંભ પ્રસંગે બગસરા, ધારી, વિસાવદર, રાજકોટ તેમજ અન્ય ગામ શહેરોમાંથી પધારેલ સમાજ અગ્રણી તેમજ ભક્તિરામ બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયેલ. બાદમાં સ્વાગત ગીત અને સ્વાગત પ્રવચન રજૂ થયેલ હતું. સભા પ્રસંગે ભક્તિરામ બાપુના આશીર્વચન બાદ મહેમાનો અને દાતાશ્રીઓનું સન્માન કરાયું હતું. તેમજ આ તકે દીકરીઓએ સાંસ્કૃતિક ગીત રજૂ કરેલ હતા. નવનિર્મિત વાડી માટે દાતાઓએ દાનની સરવાણીનો અદ્ભુત સહયોગ આપેલ હતો. કાર્યક્રમનું સંચાલન મંત્રી શ્રી સંજયભાઈ લાઠિયાએ કરેલ હતું. કમિટીની જહેમતથી મળેલ પ્રસંગની સફળતા બદલ પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ જોટાણીયાએ સૌનો આભાર માન્યો હતો. છેલ્લે સૌએ સમૂહ ભોજન લીધું હતું. જોઈએ સંપૂર્ણ સમાચાર વિગતવાર.
પ્રતિષ્ઠા કલશની અંદર પુષ્પ ચોખા પધરાવી દો, બધા એકબીજા અંબાવી દો. રામરીતિ કૃત્ય નમઃ વરુણાય નમઃ મમ વરુણાય નમઃ. શિવો તમો રસ્ય તસ્ય ભાજયતે ઉષતિરિવ માતરઃ તસ્માં વરંદવારો દ્રાક્ષ સહસ્રપાત સભૂમિગો.
સમયની કટોકટી હોવા છતાં પણ ભક્તિરામ બાપુએ આપણી વચ્ચે હાજરી આપી છે, તે બદલ બાપુ તમારો ખૂબ ખૂબ આભાર.
છે ભક્તિ કરવી ને એ આપત્તિમાં પણ થઈ શકે. તમે જ્યારે કોઈ વસ્તુમાં હલવાણા હો, ક્યાંય તમારો મેળ ન પડતો હોય અથવા વાવાઝોડું સારી પેટ ઉપડ્યું હોય તો હનુમાન ચાલીસા, સુંદરકાંડ યાદ આવે, એમાં ન આવે એવું નથી. ભક્તિ એ સમય પરિસ્થિતિ ઉપર થાનારો ગુણ છે. સુરવીરતા એ પણ જ્યારે તમારી પાછળ ઘણા માણસો પડ્યા હોય અને તમે બચી ન શકો એમ હો ત્યારે તમને પ્રતિકાર કરવાનું મન થાય. પણ દાતારી એ ડીએનએ નો ગુણ છે. એ જો લોહીમાં તમારા પૂર્વજોએ આપ્યું હોય.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
વિઠ્ઠલભાઈ જોટાણીને વિનંતી. ત્યારબાદ શ્રી કર્યો છે અને જે ભૂમિ પૂજનના નિર્માણ અર્થે જે આજના કાર્યક્રમમાં આપણે જે દાતાઓને આપણે જે આમંત્રણ આપેલું તેમાંથી આપણી વચ્ચે અત્યારે કદાચ બહારગામ હોવાથી ઉપસ્થિત નથી રહ્યા, તે પ્રજા તો ગેરહાજર છે, પણ છતાં આપણે એની હાજરીની નોંધ લઈએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ આપણા જ્ઞાતિના સમાજના પ્રમુખ ના મમ્મી ગંગા સ્વરૂપ દયાબેન દેવરાજભાઈ જોટાણીયા હસ્તે જીતેન્દ્રભાઈ દેવરાજભાઈ જોટાણીયા એકાવન હજાર રૂપિયા આપણી જ્ઞાતિને અર્પણ કરવામાં આપે છે. બોલો શ્રી ગોપાલ લાલ કી.
પણ અહીંયા ઉપસ્થિત થાઉં છું ત્યારે એવું ક્યારે પણ નથી વિચાર્યું કે હું કોઈ હોદ્દાના કારણે અહીંયા ઉપસ્થિત છું. જ્યારે જ્યારે પણ અહીંયા આવી છું ત્યારે એક દીકરી તરીકે જ અહીંયા આવી છું અને.